મિત્રો, ધક્કા મુક્કી ખાઈને તમારા માટે હું ફ્લાવર શોમાં પહોંચી ગયો. ભીડની તો વાત ના પૂછો, એટલી ભીડ ત્યાં જોવા મળી અને આ વખતનું ફ્લાવર શો અમે જોવા પહોંચી ગયા બે હજાર ચોવીસ માટેનું. મિત્રો, બે હજાર ચોવીસનું જે ફ્લાવર શો છે એ ગયા વર્ષ જેવું જ ફ્લાવર શો કંઈક હોય છે. આ વખતે પણ તમને જે નજરાના જોવાના છે એ બહુ લિમિટેડ જોવા મળ્યા, એટલે ફ્લાવર શો કહી શકાય કે ગયા વર્ષ કરતાં અથવા એની આગલી વર્ષની કમ્પેરિઝનમાં થોડું નાનું હતું. આ વખતે ટિકિટ પણ પચાસ રૂપિયા હતી બાર વર્ષથી મોટા માણસો માટે અને સવારે સાડા નવ દસ વાગ્યાથી ચાલુ થઈને રાત્રે દસ વાગ્યા સુધી એન્ટ્રી તમને મળે છે. ખાસ વાતનું ધ્યાન રાખજો, શનિવાર રવિવારમાં બહુ ભીડ હોય છે અને રિવરફ્રન્ટના રસ્તા પણ બંધ કરી દેવામાં આવે છે. ભલે પાર્કિંગ લખેલું છે કે તમે પાર્કિંગ માટે આમ જઈ શકશો, પણ તમારા રૂટને ડાયવર્ટ કરી દેવામાં આવશે. હા, તમને મલ્ટી લેવલ પાર્કિંગ માટે જવું છે તો રિવરફ્રન્ટની પાછળનો જે રસ્તો છે, જે મલ્ટી લેવલ પાર્કિંગ પાસે છે કાગદીવાળ, ત્યાં જઈ શકો છો. આ ફ્લાવર શોની વાત કરીએ તો તમને બાળકો માટે અહીંયા તમે રમકડા જોઈ શકો છો કે મિકી માઉસ છે, ટોમ એન્ડ જેરી છે, પિકાચુ છે અને મોટી બે બટરફ્લાય મૂકવામાં આવી હતી. સરદાર વલ્લભભાઈ પટેલની મૂર્તિ મૂકવામાં આવી હતી. એની જોડે જોડે મોઢેરિયા સૂર્ય મંદિર ખૂબ સરસ બનાવવામાં આવ્યું હતું અને એમાં સૂર્યની કિરણ પડે છે એવું બતાવવામાં આવ્યું હતું. આના સિવાય કોઈ ખાસ નજરાણા બીજા હતા નહીં. એક હા, અપોલો રોકેટ હતું. સાથે સાથે તમને સાત ઘોડા જોવા મળશે, યુનિકોર્ન ઘોડા, અને સ્ટોલ તો લાગેલા જ છે નર્સરીના, પ્લાન્ટેશનના અને સાથે સાથે જમવાના સ્ટોલ્સ પણ હતા જે દર વર્ષે હોય છે, તો એને આપણે એટલું મહત્ત્વ આપીને કવર કરેલું નથી.
मैं नहीं आऊँगा, बोल रहा हूँ ना। पब्लिक अब दिन ब दिन बढ़ती जाएगी, कम नहीं होगी।
બાકી આ અઢી મિનિટના વિડીયોની અંદર તમને બધી વસ્તુ મેં વિસ્તારથી બતાવી દીધી છે. પ્લસ એક બે હાથીની મૂર્તિ પણ મૂકવામાં આવી હતી અને મોટા મોટા રાઉન્ડ ગેટ બનાવવામાં આવ્યા હતા અને પ્લસ એક બે વસ્તુ એવી બનાવવામાં આવી હતી કે જે તમે કહી શકો છો કે સ્ક્રેપમાંથી બનાવવામાં આવી હતી. તો ફ્લાવર શોની જોડે જોડે સ્ક્રેપમાંથી પણ હતી અને ગયા વર્ષની જેમ જ એક મોટો મોર ટેબલથી બનાવવામાં આવ્યો હતો, જે રિપીટ કહી શકાય છે. તો આટલું જ હતું આ વખતના ફ્લાવર શોમાં. તો જો તમારે જોવું ના હોય અને ઘરે આરામ કરવું હોય તો હું તમને સજેસ્ટ કરીશ કે આ વર્ષે જો તમે નહીં જાઓ તો કોઈ ટેન્શનની વાત નથી, કેમ કે ખાસ એવા કંઈ નજરાણા નથી જ્યાં તમે જઈને ફોટો પડાવી શકો. તો આશા રાખું છું આ વિડીયો જોઈને તમને તમારે જવું નહીં જવું એવું ડિસિઝન લઈ શકશો અને ઘરે બેઠા જ તમે આ પૂરો ફ્લાવર શો માણી લીધો એવું તમને લાગશે. આશા કરું છું તમે ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો.